હા, લાવો.
હા, જય ગુરુ માલિકને. અમે આજે ગોવિંદ ગુરુની જન્મભૂમિ જઈ રહ્યા છીએ મિત્રો. અને અત્યારે અમે હું ઓલરેડી તરકોની નાળ પસાર કરી રહ્યા છીએ. અમારા સાથી મિત્ર જે માનગઢનો ઇતિહાસ લખ્યો છે એવા Arjunsinh pargi અમારી સાથે છે. તો એમને કહીશ કે અમે ક્યાં જઈ રહ્યા છીએ, એ જગ્યાનું શું મહત્વ છે, અને પછી અમે ત્યાં જઈને એ બધું બતાવીશું.
હા મિત્રો, જોહાર, જય ગુરુ માલિકને. આજે શનિવારનો શુભ દાડો છે. આ દાડે આજે અમે કડાણાથી મુનપુર અને મુનપુરથી આગળ તરકોની નાળ થઈ અને આ બહાર નીકળી ગયા હઈએ. આ દેખજો આપ, આ જોવા જડે આ ગામનું નામ હે ગોધર હે. આ ગોધર જૂની ગોધર હે આ. અને આગળમાં આવે પછી નવી ગોધર. અને આ ગોધર ખાતે એક રજાયતાનો ડિંડોર પર્વતભાઈ નવાભાઈ બીડઘાટમાં નોકરી કરતો હતો એ જમાનામાં. ભાઈ હતો અમારે ફોઈનો છોકરો, મને યાદ આવી ગયો. આ જંગલ હાસવતો હતો એ જમાનામાં. આ અહીંયા ભયંકર આગો આ, હા, ભયંકર આ જંગલ હે. આ જંગલ હાસવતો હતો અમારો ભાઈ ફોઈનો છોકરો પર્વતભાઈ ડિંડોર. અને ખેલાડી તો એકો ભારે ખેલાડી. તો હું કરતો નવરાત્રમાં ખાસ એ કોઈ નવરાત્રમાં ખાસ આ જંગલ હાસવવાને હરતો. અને એવામાં આ હાગવાન એટલે કે હાગડાના લાકડા બધા આપણા વાળા ભાઈ ગમે તે ગમે તે વસ્તુ બનાવવા અને બે રોટલા કમાઈ ખાવા હારું કાપી લઈ જતા હતી. ગો હું કરતો ઊંટ પકડતો અને એક ઊંટ અને લાકડા લઈ અને પછી જ ગરબા પૂરીલા હોય તો એને ગરબે જતો અને એક ઊંટ ગરબે રમાડતો અને અહીં પછી ગો છોડી મેલતો પછી. એવો ખેલાડી હતો. તો એ મને આજે યાદ આવી ગયો. હવે આ આવી ગયું છે ભાઈ નવી ગોધરા. આ બતાડો હોય.
આ એમાં મોટે ભાગે નવી ગોધરમાં જે આપણે કડાણા જળાશય યોજનામાં જે વિસ્થાપિતો થયેલા વિસ્થાપિત એ માણસો બી અહીં આવીને વસેલા છે. અહીં આગળ જઈએ એટલે એક મારા એક મિત્રનું ઘર આવે છે ડામોરાનું. આ મોટે ભાગે સામે જોવા જડે એ બધા ડામોર હે. એક મારો મિત્ર હે સનાભાઈ ધનાભાઈ ડામોર કરીને. હા, તો એ ભાઈ આ એના ત્યાં જવાય હે ને ભગત આદમી હે, જન્મજાત એ મારાથી નાનો હે, પણ કો ભગત આદમી હે, એને ભક્તિ કરી તો ભક્તિને લીધે એને સોર બધો સામે નોકરી કરે છે અને તો એટલે વાત એમ હે. આવી ગયું. હલો, જુઓ નવી ગોધરા લખેલું છે બોર્ડ અપાચ્યું. હા.
પેલું બોલો આગળ ડુંગર બોલો.
હા, હા, આગળ જઈએ એટલે પડાદરા આવે, 48 કિલોમીટર હે. ભૂલ પડાદરા એમ કહેવાય. ભૂલ પડાદરા કરો પણ ભૂલ પડાદરા આગળમાં હે. હરે એ તમને બતાડજે હજે. આ બધી પ્રાકૃતિક બધી ખનિજ સંપદા હે આપણી આ વિસ્તારની. આપણા ભીલ પ્રદેશ એમ કીજે કે ભીલ પ્રદેશની પ્રાકૃતિક સંપદા હે. આ સંપદાનું આપણે રક્ષણ કરજે. આ વાટ જાય માલ સાહેબ, આ બતાડજો. આ એ મારા મિત્રને ઘેરે જાય અહીંયા આગળ. એમનો સર અમદાવાદ મ્યુનિસિપાલિટીમાં નોકરી કે એમનું ઘર પર જ છે. બહુ સારો ભગત માણસ છે. જ્યારે પેલો આપણે મને પાકી ખબર નીટવાસમાં તારે ચાલતો પેલી તથિક વિદ્યા ચાલતી હતી, પકડાઈ હતી એક જમાનામાં. તો એ વખતમાં અમે ગયેલા તંબુરા લેવા હારું ભીણીસર ગયેલા ને ભીણીસર હા તંબુરા લાવેલા, એક એક તંબુરો 150-150 રૂપિયામાં. આજે કોઈ તંબુરો મારી પાસે છે અને આ ભાઈએ તંબુરો હાલ દીધો બાવા નથી કોઈ બાવો મરી ગયો એમ કહેવાય છે. પણ અમે તો હાલ લાવેલા તંબુરો. આ બધી નવી વસાહત છે. અહીંયા અમારે મારા કાકાને છોરીનું ઘર અહીં આવેલું છે પાછું અહીં આ નવી વસાહતમાં ગોધરમાં. એક જ વખત હું ગયો, હું પૂનમ કરીને નામ હતું. અને આ રહ્યા જંગલ ખાતાની ઓફિસ. આપણે પેલા ભાઈની વાત કરીએ, આ બિલકુલ નવી બનાવેલી એમ હે. એટલે અહીં પાછું આ જવાય આગળ બ્રહ્માજીનું મંદિર આવેલું આગળથી જવાય હે. અને જે આપણે જયપુરમાં બ્રહ્માજીનું મંદિર હે એક પેલું મોટામાં મોટું, અને આપણે ગુજરાતમાં બ્રહ્માજીનું મંદિર અહીં જ છે આ ગોધરમાં. તો એ બ્રહ્માજીના મંદિર કરીને અમારે કાકો હે બાબુભાઈ રામજીભાઈ પારગી, એમની છોકરી શારદા કરીને પરણાવેલી છે. હું પાઘડીમાં આવેલો એટલે મને પાકી ખબર હે. અને મેં નોતરું કરેલો હે આમાં 251 રૂપિયા. અને સોકાને ડાળને કહાર પાછું ખાધેલું હોય અને એની સોરીને હારો આ ધરતી પર ઈગો વાત કરતા હતો કે ભાઈ, મેં કીધું આ બોલો હું થયું લે? તારે કે આ જેટલા વાહનો ફરે હે એ બધો જ ફેરવો હોય, ટુ વ્હીલ થી માંડી ફોર વ્હીલ કે બાય વ્હીલર ને કે ચોવી જેટલા ટાયર વાળા હાલો ઈગો બધે મને ફેરવતા આવડે એમ. એવો એ કઈ ડ્રાઈવર રહે ખેલાડી. પછી અહીંયા આગળ અમારા કાકાની છોકરી પરણાવેલી છે સુમિત્રાબેન કરીને, તાવીયડના ઘેરામાં રાઠમાં, નાની રાઠ. આ પેલો બ્રહ્માજીના મંદિર જવાય, આ બ્રહ્માજીના મંદિર જવાનો રસ્તો હોય. હા, તો એક નાની રાઠના સરપંચ છે, એ અમારા બનેવી થઈ છે અને કેવડિયા કોલોની ખાતે રેસ્ટ હાઉસમાં મેનેજર હતા એ જમાનામાં. તો અમે કેવડિયા કોલોની ખાતે ગયેલા. એ જગ્યા આવી જ જગ્યા હતા, ટ્રેકિંગ અને સરહદ ઓળખો સેમિનારમાં શ્રમ સેવા શિબિર કરેલી. અઠવાડિયા સુધી મેં કેવડિયા કોલોની કામ કરેલું છે. તો એ મને બી તય હતા, હમણાં તો અહીં રહેવા સારું આવી ગયા છે.